સંપ્રદાયના સંતોને લાંછલ લગાડતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે જેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખેડતરા

ખુદા ભાઈ જે રીતે ગઈકાલે છે રાજકોટની એક મહિલાએ દુષ્કર્મને એ બે સાથી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે આ બારામાં આપ શું કહે એ હકીકત જ એ છે એની પહેલાં અહીંયા શંકરના મંદિરમાં સ્વામીજી એક છોકરીને ફૂઈ દીધી હતી એના ઘણા વર્ષ થઈ ગયા એટલે આવ્યા શરૂઆતમાં સ્વામીજી ત્યાં લગભગ બે કે ત્રણ વર્ષ ત્યાં આવી

આ સંસ્થા ની અંદર મારું નામ છે જય તમારો અહીંયા અમે વ્યવસ્થાપક કમિટીમાં છું જે મિક્સ અંદર વ્યવસ્થાપક કમિટીના હોદ્દા તરીકે આ એના જે બે સંતો કેમના વિરુદ્ધ સફરની આ બારમાં સમગ્ર ઘટના આ બાબતમાં અમે જો જાણતા જ નથી અમને મીડિયા મારફત ટીવીના અમે જોતાતા માધ્યમથી અમને એવું જાણવા મળ્યું કે આ અંદર આ એક ટીવીના આવતી ધર્મ છે

ભાઈ તો અમને ક્યાંય ખ્યાલ ન હોય ને એમાં શું છે કે અમારા સ્વામીના અમે કોન્ટેક્ટમાં જ નથી તો અમારે તો ક્યાં સ્વામીનો કોન્ટેક્ટ કરવાનો છે અમે તો બીજું શું કહીએ કે સંસ્થા તો અત્યારે આ આમ નામ છે ચાલુ છે મને વિશાલે દેલાભાઈ ગેલાભાઈ કીધું કે મંત્રી સાહેબ આવો ને અહીંયા આપણે મીડિયાવાળાની આવ્યા છે અને માણસો આવ્યા છે તો એના અનુસંધાને હું અહીંયા હવે એ તો અમને કાંઈ જ ખ્યાલ નથી આ મહિલા દ્વારા એવું કહેવામાં ફરિયાદમાં એવું પણ જણાવવામાં આવે છે કે તેમના ઉપર ત્રણ વર્ષથી બળાત્કાર કરવામાં આવેલો હતો આ બાબતે આપ કોઈ જાણા બાબતની જાણ છે ના અમને કોઈ પણ જાતની આ બાબતની જાણ કોઈ પણ જાતની આ વિગતે અમારે ચર્ચા પણ થયેલી નથી ક્યારે તમને જાણ છે પછી તમને કેવું લાગે આ ખરેખર તો હોવું ન જોઈએ જો ખરેખર જો સ્વામી દોષિત હોય ફરી સજા થાવી જોઈએ અને જો નિર્દોષ હોય તો કોર્ટ ન્યાય કરશે જ તો બીજું શું થઈ તો એમને ખાસ તો બીજું હજી અમારી મિટિંગ નથી થઈ અમારે જે મિટિંગ બોલાવવાની છે અમે વ્યવસ્થાપક કમિટીમાં ઘણા વ્યક્તિ હોય ને એ બધાય ભેગા થાય અને નિર્ણય જે કરે એ શિરો અને ત્યારે નહીં હવે કાયમી હું આવતો જ નથી હું એવું લાગે કે ચાર પાંચ મહિને કે એકાદી ફરે કાંઈ કામ હોય તો હું અંદર આવું છું બાકી અમે કાંઈ એમાં સંસ્થાની અંદર કાંઈ વહીવટ બાબત કે કોઈ કંઈક માથું માતા જ નથી ઘણા સમય થી હમણાં હું આવ્યો જ નથી એક મહિના ઉપરની બે મહિના ઉપરની વાત ઉપર ની વાત ના અમે ટેલિફોન થી એવી કોઈ આ બાબતની ની ચર્ચા જ કરતા નથી આ ગામમાં બધા એમ કે આવો પાંચ મી વાર બનાવ તો તમે એમાં કઈ જાણો છો ના અમે બીજું તો હું જાણતા અમે ટ્રસ્ટી તરીકે મને તો હું કઈ ખ્યાલ જ નથી આવું તો તો પછી અમને કઈ ખ્યાલ હોય તો તો પછી હું ના આગળ જાણ કરું એમ એટલે ટ્રસ્ટી ઓનર અમને કોઈ એ જ અમારે કંઈ ચર્ચા જ નથી થઈ અને અમારે ટ્રસ્ટી ઓનર ની મિટિંગ જયારે બોલાવવામાં આવશે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર